તો અરવલ્લીના મોડાસા શામળાજી સ્ટેટ હાઈવે પર વરસાદી ખાડાઓથી ફરી એકવાર સડક વ્યવસ્થાની દુર્દશા સામે આવી છે. થોડા સમય પહેલા જ રાજ્ય હાઈવેનું સમારકામ કરવામાં આવ્યો હોવા છતાં પણ પહેલા જ વરસાદમાં માર્ગની સ્થિતિ બિસ્માર બની ગઈ છે. મોડાસાથી શામળાજી તરફ જતા લગભગ પાંત્રીસ કિલોમીટરના હાઈવે પર મરડિયા, ઇસરોલ, ખોડંબા સહિતના અનેક સ્થળો પર ભારે ખાડા પડી ગયા છે. પહેલેથી જ સુઘડ ગણાતો માર્ગ હવે દુર્ગમ બની ગયો છે, જેનાથી વાહન ચાલકોને ઘેરી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અંદાજે એક કલાકમાં પૂરો થતો મુસાફરોનો સફર હવે ખાડાઓના કારણે બે થી અઢી કલાકમાં થઈ રહ્યો છે. તે ઉપરાંત વાહનોને નુકસાન અને અકસ્માતનો ભય પણ ઊભો થયો છે. તો સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોનું કહેવું છે કે હાઈવે ઓથોરિટી દ્વારા ગુણવત્તાવાળું કામ કરવામાં ન આવતા આવી સ્થિતિ ઊભી થઈ છે. હવે લોકો રોડ ઓથોરિટી પાસે તાત્કાલિક અને ટકાઉ સમારકામની માંગણી કરી રહ્યા છે.
અમે અનિલભાઈ અને અમે સાથે શ્રીનાથજી જવા માટે નીકળ્યા છીએ. મોડાસાથી નીકળ્યા અને એમ થાય છે કે પાછા જતા રહીએ, એટલા મોટા મોટા રોડની અંદર ખાડા પડી ગયા છે. જો એક જ વરસાદની અંદર આટલા મોટા ખાડા પડી જતા હોય તો જે આ કામ કરવામાં આવ્યું છે એ કામ એક તપાસનો વિષય બની જાય છે. એકચ્યુઅલી હું ઓસ્ટ્રેલિયામાં રહું છું અને ઓસ્ટ્રેલિયાની અંદર દર અઠવાડિયા એક પણ અઠવાડિયું એવું ના હોય કે જ્યારે વરસાદ ના પડતો હોય, છતાં પણ પાંચ પાંચ વર્ષ, દસ દસ વર્ષ સુધી એ રોડ પર એક પણ ખાડો પડતો નથી. અને આપણા ત્યાં એ જ ડામરમાંથી રોડ બને છે, તો આપણા ત્યાં એક જ વરસાદની અંદર આટલા મોટા ખાડા કેમ પડી જાય છે એ આપણા તપાસનો વિષય છે. અને આપણા જે ટેક્સના પૈસા છે એ ટેક્સના પૈસા ખરેખર બરબાદ થઈ રહ્યા છે. તો જો આપણામાં રોડ બનાવવાની આવડત ના હોય તો જ્યાં સારા રોડ બનતા હોય એ એનું નોલેજ લઈ અને આપણે એવા રોડ બનાવવા પ્રયત્ન કરવો જોઈએ કે જેથી કરીને લોકોના જીવનું જોખમ અટકાવી શકીએ.
ઇસરોલ અને મોટી ઇસરોલ અને મોડાસા વચ્ચેનો જે રસ્તો છે એ બહુ જ ખાડા પડી ગયેલ છે અને અવર જવરમાં બહુ મુશ્કેલી પડે છે આ વાહન વ્યવહારમાં. અને આ મારે એક નાની કરિયાણાની દુકાન છે, તો અવર જવરમાં બહુ તકલીફ પડે છે અને બીજા વાહનોને પણ બહુ તકલીફ પડે છે. એટલે સરકારને એક નમ્ર વિનંતી છે કે આ ખાડા રિપેરિંગ કરી તાત્કાલિક ધોરણે રિપેરિંગ થાય અને એક્સિડન્ટથી રાહદારીઓ બચી જાય એવી હું આશા વ્યક્ત.